સવારે નાસ્તામાં અને સાંજે જમવામાં પણ ચાલે તેવા ટેસ્ટી અને healthy palak paneer paratha બનાવીશું. આ palak paneer paratha પ્રોટીનથી ભરપૂર છે. આ પરાઠા સવારે બ્રેકફાસ્ટમાં સર્વ કરી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ સર્વ કરી શકો છો. પરાઠા બનાવવા માટે મેં એક પાલકની જોડી લીધી છે. પાલકના પાન અલગ કરી લેવાના છે અને પાલકને બેથી ત્રણ વાર ધોઈ લેવાની છે. હવે પેનમાં બે ગ્લાસ પાણી લેવાનું છે. પાણી ગરમ થઈ જાય પછી અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે અને પાલકને બાફી લેવાની છે. પાલકને ત્રણથી ચાર મિનિટ બાફી લેવાની છે, કેમ કે પાલક છે તે જલ્દી ચડી જાય છે. અહીંયા ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે પાલક છે તે ચડી ગઈ છે. તો પાલકને પ્લેટમાં લઈ લેવાની છે અને પાલકને ઠંડી કરવા મૂકી દેવાની છે. ફ્રેન્ડ્સ, આજે આપણે palak paneer paratha બનાવીએ છીએ તો પનીરનું સ્ટફિંગ બનાવવાનું છે. સ્ટફિંગ બનાવવા માટે મેં ચાર મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને ચોપરમાં ચોપ કરી છે અને અઢીસો ગ્રામ પનીર લીધું છે, તેને ક્રશ કરવાનું છે. અહીંયા હું છીણીથી ક્રશ કરું છું. પરાઠા બનાવીએ છીએ ને એટલે પનીરને છીણીને લેવાનું છે. હવે એક ચમચી ઓરેગાનો ઉમેરવાનું છે, એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરવાનું છે. તમારે તીખાસ વધારે જોઈતી હોય તો ચોપ કરેલા લીલા મરચાં પણ ઉમેરી શકો છો. લીલા ધાણા ઉમેરવાના છે અને સાઈતે મિક્સ કરવાનું છે. હવે આપણે પનીરનું સ્ટફિંગ બનાવ્યું છે ને તેમાં મીઠું હમણાં નથી ઉમેરવાનું. જ્યારે આપણે પરાઠા બનાવીશું ત્યારે મીઠું ઉમેરવાનું છે. જો પહેલાં મીઠું ઉમેરીશું ને તો પાણી વળશે, એટલે મીઠું લાસ્ટમાં ઉમેરવાનું છે. અહીંયા પાલક ઠંડી થઈ ગઈ છે તો પાલકને મિક્સી જારમાં લઈ લેવાની છે અને પાલકની પ્યુરી બનાવી લેવાની છે. પાલકની પ્યુરી બનાવતા હોય ને ત્યાં પાણી નથી ઉમેરવાનું. અહીંયા પાલકની પ્યુરી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. અડધી ચમચી અજમો હાથથી ક્રશ કરીને ઉમેરવાનું છે અને મોણ માટે ત્રણથી ચાર ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ અને મીઠું સાથે મિક્સ કરવાનું છે અને જે પાલકની પ્યુરી બનાવી છે તે પ્યુરી લોટમાં ઉમેરવાની છે અને લોટ બાંધવાનો છે. આજે આપણે પાલકના પરાઠા બનાવીએ છીએ એટલે પાલકની પ્યુરી બનાવી છે તેનાથી લોટ બાંધીશું. તો પાલકની પ્યુરી લોટમાં ઉમેરી લેવાની છે અને જારમાં પણ પાણી ઉમેરી અને લોટ બાંધી લેવાનો છે. પરાઠાનો લોટ બાંધતા હોય ને ત્યારે લોટ વધારે કઠણ પણ નહીં અને વધારે નરમ નહીં, તે રીતનો લોટ રાખવાનો છે. તો એ પરાઠાનો લોટ બંધાઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે લોટ છે તે આ રીતનો રાખવાનો છે. હવે ઢાંકણ ઢાંકી અને દસથી પંદર મિનિટ મૂકી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આપણે પનીરનું સ્ટફિંગ બનાવ્યું હતું ને તેમાં મીઠું નથી ઉમેર્યું. જ્યારે આપણે પરાઠા બનાવીએ ને ત્યારે સ્ટફિંગમાં મીઠું ઉમેરવાનું છે. તો આપણે પરાઠા બનાવીશું એટલે સ્ટફિંગમાં મીઠું ઉમેરવાનું છે અને સાઈતે મિક્સ કરી લઈશું અને સ્ટફિંગના એક સરખા બોલ્સ બનાવી લઈશું એટલે પરાઠા બનાવવા એકદમ સરળ બનશે. એટલે આ રીતે બોલ્સ બનાવી લેવાના છે.
હવે આપણે પરાઠા બનાવીશું. પરાઠા બનાવવા માટે એક સરખા લુવા બનાવી લઈશું. હવે આંગળી અને અંગૂઠાથી પ્રેસ કરવાનું છે અને પનીરનું સ્ટફિંગ બનાવવું છે તે સ્ટફિંગ વચ્ચે મૂકવાનું છે. હવે એક સાઈડ લેવાની છે, પછી બીજી સાઈડ લેવાની છે, તેમ બધી સાઈડ લેવાની છે અને સ્ટફિંગને કવર કરી લઈશું. એટલે જ્યારે આપણે પરાઠા વણીશું ત્યારે પનીરનું સ્ટફિંગ નીકળશે નહીં. હળવા હાથથી પ્રેસ કરી લઈશું. આદરી પર લોટ સ્પ્રિંકલ કરવાનો છે અને પરાઠાને વણી લેવાનું છે. પરાઠાને હળવા હાથે વણી લેવાનું છે. તો આ રીતે આપણે બધા જ પરાઠાને વણી લઈશું. તમે જોઈ શકો છો કે પરાઠા વણીએ છીએ ને તો પરાઠા તૂટતા નથી. તો અહીંયા પરાઠા વણાઈ ગયા છે. તો પરાઠાને શેકી લઈશું. પરાઠા શેકવા માટે મેં આયર્નની પેન લીધી છે. પેનમાં થોડું ઘી લગાવવાનું છે અને પરાઠાને શેકી લઈશું. એક બાજુ પરાઠા શેકાઈ જાય પછી પરાઠાને ફેરવી લેવાનું છે અને બીજી બાજુ શેકી લેવાનું છે. આમ બંને બાજુ પરાઠા શેકાઈ જાય પછી ઘી લગાવવાનું છે અને ઘીમાં શેકી લઈશું. તમારે તેલમાં શેકવું હોય તો પણ શેકી શકો છો અને બટરમાં શેકવું હોય તો પણ શેકી શકો છો. તો સરસ એવા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. તે જ રીતે બીજા પરાઠાને પણ શેકી લઈશું. ફ્રેન્ડ્સ, પાલકના પરાઠા પ્રોટીનથી ભરપૂર છે. આ પરાઠા છે ને તે સવારે નાસ્તામાં સર્વ કરી શકો છો, સાંજે જમવામાં પણ સર્વ કરી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે palak paneer paratha બનાવ્યા છે ને તે દડા જેવા ફૂલીને તૈયાર થયા છે. તો આ રીતે આપણે બધા જ પરાઠાને શેકી લઈશું. ગરમા ગરમ palak paneer paratha બનીને તૈયાર થઈ ગયા છે. તો પરાઠાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે મેં palak paneer paratha બનાવ્યા છે ને તેની સાથે મસાલા દહીં સર્વ કર્યું છે. તમે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો અને રાયતા સાથે પણ સર્વ કરી શકો છો. અહીંયા મેં મસાલા દહીં સાથે પરાઠાને સર્વ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, ખાવામાં ટેસ્ટી, હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર palak paneer paratha બનીને તૈયાર થઈ ગયા છે. આ પરાઠા દડા જેવા ફૂલીને તૈયાર થયા છે અને પરાઠામાં સ્ટફિંગ વધારે ભર્યું છે એટલે ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. તો સવારે નાસ્તામાં ખાઈ શકાય અને સાંજે જમવામાં પણ ખાઈ શકાય તેવા ટેસ્ટી અને હેલ્ધી પરાઠા બનીને તૈયાર થઈ ગયા છે. કેવી લાગી રેસીપી કમેન્ટમાં જરૂરથી જણાવજો.